આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. ડીજીવીસીએલમાં વિદ્યુત સહાયકની પરીક્ષા યોજાયા બાદ તેનું પરિણામ આવ્યાના આજે પાંચ માસ જેટલો સમય થવા આવ્યો છે, તેમ છતાં વિદ્યુત સહાયકોની નિમણૂક ન કરતા ચીખલી વિશ્રામગૃહ ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ન્યાયસભા યોજવામાં આવી છે. આ પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારો દ્વારા સુરત ઉર્જા સદનમાં નિમણૂક અંગે તપાસ કરતા કોઈ સરખો જવાબ મળ્યો નથી. તેને લઈને જ ઉમેદવારોએ વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં એક ન્યાયસભાનું આયોજન કર્યું છે.
દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા ગત જાન્યુઆરીમાં મદદનીશ ઇલેક્ટ્રિશિયનની ભરતી કરવા માટે એક્ઝામ લેવામાં આવી હતી અને એનું પરિણામ અને એનું લિસ્ટ પણ જાન્યુઆરી મહિનામાં મુકાઈ ગયું હતું, પરંતુ વારંવાર સુરતના ધક્કા ખાવા છતાં પણ એમને હજુ સુધી નિમણૂક પત્ર કે નોકરી આપવામાં ન આવી હતી. લગભગ છ મહિના થઈ જવા છતાં પણ આ યુવાનો બેરોજગાર બન્યા છે. નોકરી ન આપવાનું કારણ શું છે અને નિમણૂક પત્ર ન આપવાનું કારણ શું છે હજુ સુધી જાણવ જાણવામાં જણાવવામાં આવ્યું નથી. જો વહેલી તકે યુવાનોને નોકરી ન લેવામાં આવે તો આવનારા દિવસોમાં યુવાનોની સાથે અમે આંદોલન કરશું. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના ઘરનો ઘેરાવો પણ કરીશું.
હું દક્ષિણ Gujarat વીજ કંપની લિમિટેડમાં એપ્રેન્ટિસ પૂર્ણ કરીને જાન્યુઆરી ઓગણીસ એક બે હજાર પચીસના રોજ એક્ઝામ આપી હતી. તેમાં અમે પાસ થઈ ગયા હતા અને આજ રોજ લગભગ પાંચથી છ મહિના થવા આવ્યા છે, હજુ સુધી તેમણે નિમણૂક આપી નથી. એનું કોઈ ભરતી પ્રક્રિયા ભરતી પ્રક્રિયા ચાલુ જ છે, છતાં પણ એ લોકો નિમણૂક આપી નથી અને જલ્દીથી જલ્દી એની નિમણૂક કરવા કરાવે, ભરતી પ્રક્રિયા ચાલુ કરાવે અને ઘણા બધા જે પાસ થયેલ વિદ્યાર્થીઓ છે તેમને નિમણૂક પત્ર આપે. અને અમે ઘણીવાર સુરત પણ તપાસ કરી છે, પણ તે લોકો સરખો જવાબ આપતા નથી. કોઈ અઠવાડિયામાં થશે, પંદર દિવસમાં થશે એવા ગોળ ગોળ ફેરવતા જવાબ આપે છે. એકવાર અમે રૂબરૂ પણ ઓફિસે ગયા હતા, ત્યારે પણ જવાબ નહોતો આપ્યો, ત્યારે પણ ગોળ ગોળ ફરીને જવાબ આપ્યો હતો. અમે ઓનલાઈન બી ચાલુ જ છે તપાસ, અને તમે જલ્દીથી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો અને અમારા પાસ થયેલા બધા જ એપ્રેન્ટિસોને ભરતી પ્રક્રિયા સમાવી લેવામાં આવે એવી આપને વિનંતી અને અમારો હક છે તે અમને આપવા માટે વિનંતી કરીએ છીએ અમે. તો
કોને મળ્યા અને હમણાં તમે કોને મળ્યા?
હમણાં અમે અનંતભાઈને મળ્યા અને અમે જો આ ભરતી પ્રક્રિયા વહેલી તકે પૂર્ણ કરવામાં ન આવે તો અમે કનુભાઈ દેસાઈના ઘરે જઈને ઘર ઘર ઘરનો ઘેરાવો કરીશું અને અમે આંદોલન જ્યાં સુધી સંપૂર્ણ એપ્રેન્ટિસોનો ખાલી જગ્યા ભરતી કરવામાં ન આવે ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખીશું.